આણંદના ચાંગા ચારુસેટ યુનિવર્સિટી ખાતે એજ્યુકેશન એક્સપો 2025નો ઉદ્ઘાટન સમારોહ અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલ, ચારુસેટ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ, સહમંત્રી તેમજ સોજિત્રા વિધાનસભાના ધારાસભ્ય, માતૃ સંસ્થાના પ્રમુખના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો. આ પ્રસંગે ચારુસેટ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર, પ્રોવોસ્ટ, મંડળના ટ્રસ્ટીઓ, આમંત્રિત મહેમાનો, વિવિધ ફેકલ્ટીના પ્રાધ્યાપકો તેમજ આણંદ જિલ્લાની અલગ અલગ સ્કૂલોમાંથી વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. એજ્યુકેશન એક્સપો 3 દિવસ સુધી ચાલશે, જેમાં ગુજરાત તથા અલગ અલગ રાજ્યોમાંથી વાલીઓ તથા વિદ્યાર્થીઓ ભાગ લેશે અને વધુ જાણકારી મેળવશે.
આ એક્સપોની અંદર ટોટલ 16 સ્ટોલ્સ છે એન્ડ આજે 16 સ્ટોલ્સની અંદર જે ચારુસેટના 70 પ્લસ, 70+ જે વેરિયસ એકેડેમિક પ્રોગ્રામ્સ છે એના વિશેની સંપૂર્ણપણે માહિતી વિદ્યાર્થી અને વાલીઓને મળી શકે તે માટેની વ્યવસ્થા કરી છે. અપાર્ટ ફ્રોમ this, જ્યારે વાલી અને વિદ્યાર્થી આવે તો એમને ચારુસેટનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોવું હોય, ફેકલ્ટી સાથે ઇન્ટરેક્શન કરવી હોય તો એ માટેની પણ વ્યવસ્થા છે કે સ્ટુડન્ટ્સ અને વાલીઓને વેરિયસ ઇન્સ્ટિટ્યૂટમાં લઈ જઈને એમને ઇન્સ્ટિટ્યૂટ વિઝિટ કરીને, લેબ્સ વિઝિટ કરીને, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિઝિટ કરીને તે સાચો અને યોગ્ય નિર્ણય લઈ શકે તેમના વિદ્યાર્થીઓ જે છે એમના કરિયર માટે.
For acquiring the knowledge, there is no recess, no limit. It's a continuous process. In this context, Charusat <laughs> rather Charusat arranged the Expo 25, and for that, I hope that students and the faculty will got the knowledge further and further.
Charusat યુનિવર્સિટીના 2025 એક્સપો પ્રસંગે મારી સાથે ઉપસ્થિત આ જ યુનિવર્સિટીના ચેરમેન, પ્રમુખ અને આપણા બહુ સિનિયર આગેવાન શ્રી સુરેન્દ્ર કાકા, અહીંના મંત્રી એવા એમસી કાકા, આ યુનિવર્સિટીના અતુલભાઈ, જે આગેવાનો કિરણભાઈ, ભાઈ શ્રી વિપુલ, અન્ય પદાધિકારો અને વિદ્યાર્થી મિત્રો, ચારુસેટ યુનિવર્સિટી એક અજાયબી થઈ ગઈ છે. એમણે છેલ્લા 25 વર્ષમાં આટલું સરસ કાર્ય કરીને દેશમાં આગમી યુનિવર્સિટી તરીકે પોતાનું નામ રોશન કર્યું છે. એ પ્રસંગે તમને હું અભિનંદન આપું. 10,000થી વધુ વિદ્યાર્થીઓ ચારુસેટ યુનિવર્સિટીમાં અત્યારે અભ્યાસ કરી રહ્યા છે. નવા નવા વિદ્યાર્થીઓ બહારથી પણ આવી રહ્યા છે અને અહીંયા ફૂલ ફેસિલિટી છે, હોસ્ટેલો છે અને નહીં હોય તો નવી બાંધવાની પણ ચાલુ છે, તે ચાલુ કરે છે. આગવું એમનું ઉદાહરણ.
તો આજે અમે એક્સપોમાં અહીંયા આવ્યા તો અમને સારું લાગ્યું. અમને અહીંયા બહુ બધી જાણકારી મળી. અહીંયા બધા ડિફરન્ટ ડિફરન્ટ ફિલ્ડ્સનું છે, જેમ કે હું માઇક્રોબાયોલોજી ફિલ્ડમાં પરસ્યુ કરવા માગું છું, તો મને તેના વિશે બહુ બધી માહિતી મળી કે મારે કેમનું કરવું જોઈએ ને એવું. મારા ફ્રેન્ડ્સ બીજા ફિલ્ડમાં છે, તે બી ગયા હતા અને એ ગયા તો એમને બધી વાત કરી, એમને ખબર પડી કે એમને કેવી રીતે કરવું જોઈએ ને એને.
ચારુસેટ યુનિવર્સિટીમાં ભણવા માટે એડમિશન લઈ શકાય?
હા, જેને અહીંયા ઇન્ડિયામાં રહેવું હોય અને એમને ગુજરાત બેઝિકલી પરસ્યુ કરવું છે એમનું માસ્ટર્સને કોઈ બી, તો એ અહીંયા રહીને એડમિશન લઈ શકે છે.
યુનિવર્સિટી કેવી લાગી?
સારી છે, બહુ મોટી યુનિટ છે, બધી ફિલ્ડ અહીંયા એક જ જગ્યાએ મળી જાય છે.
બહુ જ સારું અનુભવ હતું. બધું જ એજ્યુકેશન જે કોર્સ એના રિલેટેડ સમજાયું. બધાના કમ્યુનિકેશન સ્કિલ્સ બી બહુ જ સારી હતી. અમને બહુ જ સારું સમજાયું એ લોકોએ.
ચારુસેટનું કેમ્પસ કેવું લાગ્યું?
કેમ્પસ બહુ જ ફાઇન હતું, બહુ જ લાર્જ કેમ્પસ છે અને બહુ જ સારું હતું.
સ્ટાફ તરફથી કેવો રિસ્પોન્સ મળ્યો?
બહુ જ સારું રિસ્પોન્સ હતું. જે બી ક્વેરીઝ હતી, અમને બધી ક્વેરીઝ એ લોકોએ અમને સોલ્વ કરી આપી. બધું જ બહુ જ સારું હતું.
ભવિષ્યમાં બેન એડમિશન લેવાનું થાય ચારુસેટમાં તો?
હા, યસ, લઈ શકે છે. બહુ જ સારી કોલેજ યુનિવર્સિટી છે, બહુ જ સારું છે બધું.
आज हम यहाँ चारुसेट में आए हैं एक्सपो में, तो यहाँ बहुत कुछ अच्छा जानने को मिला। जैसे बहुत सारे हमको यहाँ पे हमको डायग्राम्स देखने को मिले और बहुत सारे स्टाफ उनने हमको बहुत कुछ सिखाया। अपने क्या अपने आगे जाके हम अभी 10th standard में, तो 11th में कौन सा स्ट्रीम ले तो किस किस फील्ड में हम जा सकते हैं, बायो ले तो किस फील्ड में जा सकते हैं, मैथ ले तो किस फील्ड में जा सकते हैं, इंजीनियरिंग में और कौन कौन से स्कोप हैं। फिर हमने वो सब पढ़ा। फिर हमने वहाँ पे स्टेज पे कुछ गेम्स भी थे, गेम्स पजल्स थे, वो सबको सॉल्व किया, उससे चॉकलेट्स में उसको रिवॉर्ड्स मिले, तो ये सब किया हमने। और कुछ एक्सपेरिमेंट्स भी थे और वो सब भी हमने देखा।
चारुसेट में आपको एडमिशन लेना हो तो क्या करोगे? लेना पड़ेगा?
हाँ ज़रूर, अगर हम इस फील्ड में जाना चाहते हैं, अगर हमको इंटरेस्ट है तो हम ज़रूर इसी में लेंगे।
कैंपस कैसा लगा?
कैंपस बहुत बढ़िया था, बहुत बड़ा है एज़ कम्पेयर टू, मैं सोचा नहीं था, इतना एक्सपेक्टेशन नहीं था, पर बहुत ही बड़ा है और एकदम ऐसा भूल भुलैया जैसा कि एकदम सब सेम रास्ते हैं।
અને ત્યાંથી લગભગ 138 વિદ્યાર્થીઓ અમે અમારી શાળામાં લઈને આવે છે અને
ચાંગા ચારુસેટ એજ્યુકેશન એક્સપો જોવા આવ્યા, કેવો અનુભવ રહ્યો?
બિલકુલ બહુ સરસ રહ્યો. અહીંયા આવ્યા પછી અમારા વિદ્યાર્થીઓ જે આર્ટ્સ કોમર્સ ફેકલ્ટીના છે, એમાં ભવિષ્યની અંદર આર્ટ્સ લાઇનમાં અને કોમર્સ લાઇનમાં આગળ વધવા માટે જુદી જુદી માહિતી આપવામાં આવી અને ત્યાંની ફેકલ્ટીઓ વિશે પણ મુલાકાત કરવામાં આવી અને એમને ભવિષ્યમાં દેશ ખાતે અને બહાર દેશમાં પણ, એબ્રોડની અંદર પણ આ કોર્સિસ સાથે એ કેવું પરફોર્મન્સ કરી શકે એની પણ માહિતી વિદ્યાર્થીઓને આપવામાં આવી.
કેવી
એકંદરે અનુભવ બહુ સરસ રહ્યો. વિદ્યાર્થીઓ ઘણો યુનિવર્સિટી બિલકુલ આમ સ્વચ્છતાની રીતે કહીએ તો બી સારી છે અને વિશાળ કમ્પાઉન્ડની અંદર નેચરલ વાતાવરણની અંદર આવેલી છે અને એનું આખું મેનેજમેન્ટ પણ અમે જોયું તો બિલકુલ એકદમ શિસ્તબદ્ધ રીતે આખું આયોજન કરવામાં આવ્યું છે અને વિદ્યાર્થી ક્યાંય ગૂંચવાય નહીં અને દરેક પ્રકારની માહિતી મેળવી શકે એવું આયોજન કરવામાં આવ્યું છે અને એકંદરે અનુભવ સરસ રહ્યો અને જવાની માણવાની.
યુનિવર્સિટી કેવી લાગી, કેવી ફેકલ્ટીઓ?